આવતીકાલથી બોર્ડની પરીક્ષાઓનો આરંભ થઈ રહ્યો છે. પરીક્ષાઓ આવતા જ વિદ્યાર્થીઓને ચિંતા સતાવતી હોય છે કે તેમની પરીક્ષા કેવી જશે, પરિણામ સારું આવશે કે નહીં, અને ઘણા વિદ્યાર્થીઓ તો ગભરામણમાં વાંચેલું પણ ભૂલી જતા હોય છે. પરંતુ કહેવાય છે ને કે દરેક ચિંતાઓને દૂર કરે છે પ્રભુનું સ્મરણ. ત્યારે આવો આજે જાણીએ પરીક્ષાના ભયમાંથી મુક્તિ મેળવવાના શાસ્ત્રીય ઉપાય.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો જે ઉપાય જે છે બાળકો માટે છે. મિત્રો, આવતીકાલથી બોર્ડની પરીક્ષાની શરૂઆત થાય છે. બોર્ડની પરીક્ષા જ્યારે આવે છે ત્યારે આપણે જોઈએ છીએ કે જે છોકરાઓને પરીક્ષાનું પેપર નજીક હોય અને ત્યારે એ લોકોના મનમાં ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવિત થતા હોય કે મારું પેપર કેવું જશે, પરીક્ષામાં હું પાસ થઈશ કે નહીં થવું, આવા ઘણા બધા મનમાં વિચારો ચાલુ હોય છે. ઘણા બાળકોને પરીક્ષાથી ભય લાગવા માંડે છે, ડર લાગતો હોય છે. એ તો બોર્ડનું પેપર આવે ને જેને એને ખ્યાલ હોય. ઘરની અંદર વાંચન થતું હોય, બાળકો ભણતા હોય છે. તો આજે હું એક વિદ્યાર્થીઓ માટે થઈને જ શ્રેષ્ઠ થોડોક નાનકડો છે પણ ઉપાય જણાવીશ. તમારે જો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, શું કરવું જોઈએ કે જેનાથી દેવતાઓના પણ આશીર્વાદ મળે. દેવતાઓના આશીર્વાદ લેવાના ઉપાય પણ કરવાના, પણ એનો મતલબ એવો નથી કે વાંચવાનું નહીં. વાંચવાનું તો ફરજિયાત, પણ તમે જે મહેનત કરેલી હશે એ તમારી મહેનત રંગ લાવે તે માટે ઉપાય કહું છું. કેમ કે ઘણી વખત એવું બનતું હોય છે કે બાળકોએ બહુ જ બધી મહેનત કરી હોય અને જ્યારે પરીક્ષા આપવા જાય છે અને એ સમયમાં એ જે યાદ કરીને ઘરેથી આવે છે ત્યાં હકીકતમાં ભૂલી જાય છે, યાદ નથી આવતું કે જવાબ શું હતો, યાદ ના આવે અને સમય વ્યર્થ જાય એટલે માણસ ગભરાય છે ત્યાં. તો આવા ભય માટે અને યાદ કરેલી જે મહેનત કરેલું હોય તે વસ્તુ પરીક્ષામાં પણ એ લોકોને યાદ રહે તે માટે આજનો ઉપાય હું તમને જણાવું છું અને બહુ સરળ અને ઘરેલું ઉપાય છે.
જ્યારે વિદ્યાની વાત આવે તો વિદ્યાને પ્રદાન કરનાર દેવી માં સરસ્વતી છે. યા કુંદેન્દુ તુષાર હાર ધવલા, માં સરસ્વતી જે વિદ્યાની દાત્રી છે. અને ઉપાય પણ માં સરસ્વતીના જ હું કહીશ, કેમ કે શાસ્ત્ર એવું કહે છે કે જે ભણે ને એ જીવનમાં કંઈક કરી શકે, જેનું ભણતર સારું એનું જીવન સુખમય જાય છે. વિદ્યા દદાતિ વિનય વિનમ દદાતિ પાત્રત્વમ પાત્રત્વમ ધનમ આપનોતિ ધનાધનમાં તથા સુખમ. જીવનમાં સુખી થવું હોય ને તો ભણતર બહુ જરૂરી છે, ભણવું જરૂરી છે. ઉપાયની અંદર શું કરવાનું છે કે જ્યારે પરીક્ષા દેવા જાઓ છો એના ફક્ત એક બે મિનિટ પહેલા આ નાનકડા ઉપાયો કરજો. પરીક્ષા દેવા જાઓ ત્યારે તમારી જે પેન જે છે, જે પેનથી તમારે લખવાનું છે, તમે જ્યારે પેપર લખતા હો ત્યારે પેન એ ધ્રુજારી ન મળે, એ પેનથી સરસ મજાના સારા અક્ષરથી અને સચોટ એ પેનથી તમે લખી શકો. તે માટે એ પેનની ઉપર એક કંકુનો ચાંદલો કરવાનો અને બોલવાનું ઓમ લેખિન્યય નમઃ, ઓમ લેખિન્યય નમઃ. મા સરસ્વતીનો આ મંત્ર ઓમ લેખિન્યય નમઃ બોલી એ પેન જે છે એને લેખિની કહેવાય. અને પેનમાં બહુ બધી તાકાત હોય છે. જે મનુષ્ય જે ધન ના કરી શકે ને એ પેન કામ કરી જાય છે. એટલે પેન જે લખવાની છે એ પેનને તમારે તિલક કરવાનું અને બોલવાનું ઓમ લેખિન્યય નમઃ બોલીને એ પેન તમારે એકાદ મિનિટ માટે ભગવાનના તમારું જે દેવ સેવા હોય, ભગવાનનું મંદિર હોય, એમાં ભગવાનને સ્પર્શ કરાવજો. જેનાથી રોજ દીવાબત્તી સેવા પૂજા જે કરતા હોય એની કંઈક તાકાત એ પેનમાં આવે છે. અને પેન જ્યારે તમારા હાથમાં જ્યારે આવે, જ્યારે પેપર લખો છો ત્યારે બહુ સમયસર અને સચોટ અને સારું તમને લખાય તે માટે એ પેનને તિલક કરીને ભગવાનના મંદિરમાં મૂકવાની. બીજા નંબરની વસ્તુ, હું જે મંત્ર આપું છું આ મંત્ર તમારે અગિયાર વખત બોલવાના છે. બંને મંત્ર અગિયાર અગિયાર વાર બોલવાના છે. બે મંત્ર છે. પહેલો મંત્ર જે છે, જે મંત્ર વાગેશ્વરી મંત્ર છે, એ શાના માટે કે તમે જે રાત દિવસ જે મહેનત કરી હોય આખા વર્ષ માટે, જે પરીક્ષા માટે, અને તે બધી કરેલી મહેનત એ સમયસર તમે ભૂલી ના જાઓ તે માટે આ મંત્ર ખાલી અગિયાર વખત માતાજીને બોલવાનો છે. પણ મહેનત કરી હોય તોની વાત છે. મહેનત નહીં કરો ને ડાયરેક્ટ પેપર આપવા જશો તો એ રીતના પરીક્ષામાં પાસ ભગવાને ના કરે. ભગવાન એની ઉપર જ કૃપા વરસાવે છે કે જે પુરુષાર્થ કરે છે, જે મહેનત કરે છે. તો અહીંયા તમે જે કંઈ વાંચન કર્યું હોય ને વાંચન સમયસર પરીક્ષા વખતે તમે ભૂલી ના જાઓ તે માટે આ મંત્ર ખાસ તમારે ભગવાનના મંદિરમાં દીવો કરીને અગિયાર વખત બોલવાનો છે. અને બીજો એક મંત્ર કહું છું, એ પણ અગિયાર વખત બોલવાનો છે. પહેલો મંત્ર વિદ્યા તમે જે પ્રાપ્ત કરી, જે ભણ્યા છો એ ભૂલી ના જાઓ તે માટે. અને બીજો મંત્ર છે ભય, એટલે કે તમને ડર ઉત્પન્ન ના થાય.
કેમ કે આવડતું હોય પણ જ્યારે ડર લાગી જાય ને, ભય લાગી જાય, તો એ તમે આવડે છે છતાંય લખી શકતા નથી. તો ભયને દૂર કરવા માટે અને કરેલી મહેનત જે વિદ્યા પ્રાપ્ત કરી છે એ ભૂલી ના જાઓ તે માટે બે મંત્ર જણાવું છું. તો પહેલો મંત્ર વાગેશ્વરી મંત્ર, વિદ્યા પ્રાપ્તિ માટે જે મહેનત કરી છે એ ભૂલી ના જાઓ તે માટે મંત્ર છે ઓમ ઐમ ક્લીમ સૌહુ વદ વદ વાગ વાદિની સ્વાહા. આ મંત્ર તમારે બોલવાનો છે ખાલી અગિયાર વખત. ભગવાનના મંદિરમાં દીવો કરીને અગિયાર વખત બોલવાનો. બીજો મંત્ર છે જે ભયને દૂર કરવા માટે, ડરને દૂર કરવા માટે, ઓમ ઐમ રીમ શ્રીમ વીણા પુસ્તક ધારિણીમ મમ ભય નિવારય અભયમ દેહી દેહી સ્વાહા. બીજો મંત્ર છે ભયને દૂર કરવા માટે. તો મેં જે જણાવ્યા તે બંને મંત્ર, પહેલો મંત્ર છે જે તમે મહેનત કરી છે તે ભૂલી ના જાઓ તે માટે, અને બીજો મંત્ર ભયને દૂર કરવા માટે. બંને મંત્ર ભગવાનના મંદિરમાં દીવો કરીને અગિયાર અગિયાર વખત ખાલી બોલવાનો છે. અને તે બોલીને બોલ્યા બાદ જે પેન ભગવાનના ચરણોમાં તમે મૂકેલી હોય એ પેનને લઈ લેવાની અને પછી ગણેશજીને વંદન કરી, માતા પિતાને આશીર્વાદ લઈ, પોતાના કપાળમાં ભાગ્યમાં એક કંકુનો ચાંદલો કરી અને દહીં અને શક્કર એટલે કે સાકર, દહીં સાકર એ ખાઈને પછી તમારે પરીક્ષા આપવા માટે પ્રસ્થાન કરવું. આ બાબતનું ધ્યાન રાખવાનું. મેં જે કહ્યા તે મંત્ર એ અગિયાર અગિયાર વખત બોલવાના. સૌપ્રથમ પહેલાં વિધિ ખબર ના પડી હોય તો કહી દઉં. સૌપ્રથમ પહેલાં પેનની ઉપર ચાંદલો કરવાનો, ઓમ લેખીની નમઃ મંત્ર બોલી ભગવાનના ચરણમાં મૂકવાની. ત્યાર પછી ભગવાનને દીવો કરવાનો. દીવો કર્યા બાદ મંત્ર તમારે અગિયાર વખત બોલવાનો, ઓમ ઐમ ક્લીમ સૌહુ વદ વદ વાગવાદિની સ્વાહા. બીજો મંત્ર ભયને દૂર કરવા માટે, ઓમ ઐમ રીમ શ્રીમ વીણા પુસ્તક ધારિણીમ મમ ભય નિવારય અભયમ દેહી દેહી સ્વાહા. આ મંત્ર બોલી ત્યાર પછી પેનને લઈ લેવાની, ગણેશજીને વંદન, માતા પિતાને વંદન, ભાગ્યમાં તિલક અને દહીં શક્કર એટલે કે સાકર અને દહીં મોઢામાં મૂકીને પછી પ્રસ્થાન કરજો. તો તમે જે કંઈ રાતભર જે કંઈ મહેનત કરી હશે એ મહેનત તમારી રંગ લાવશે અને અમારી પણ ખૂબ ખૂબ તમને શુભકામના. ભણી ગણીને આગળ વધો અને મા બાપનું નામ રોશન કરો. તો દર્શક મિત્રો, આજે Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી સુંદર માહિતી, બાળકો માટે માહિતી આજે મેં આપી છે અને આગળ પણ આપતો રહીશ. પરંતુ કદાચ મંત્રને લઈને કોઈ વસ્તુ ખબર ન પડી હોય તો તમે અમને ફોન કરજો, ચોક્કસ અમે તમને મંત્ર મોકલાવીશું અને મંત્ર દ્વારા બાળકોનું થશે કલ્યાણ. અને Bhakti Sandesh કાર્યક્રમને મિત્રો સદૈવ આપ નિહાળતા રહેજો, જોતા રહેજો અને મને આપી દો હવે રજા. જય ભગવાન.